તો ચોમાસુ આવતાની સાથે જ ગૃહિણીઓનું જે રસોડાનું બજેટ ખોરવાઈ રહ્યું છે, શાકભાજીના ભાવો આસમાને પહોંચી જતા ગૃહિણીઓએ સામાન્ય દિવસો કરતાં શાકભાજી માટે વધુ રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે.
વરસાદી માહોલ વચ્ચે શાકભાજીના Rajkotમાં ભાવ આસમાને પહોંચ્યા છે. સામાન્ય દિવસોમાં મળતા શાકભાજીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. શાકભાજીના ભાવમાં છેલ્લા 15 દિવસમાં ઉછાળો આવ્યો છે. આ જ ભાવ વધારો હજુ આગામી દિવસોમાં પણ આવી શકે છે. Rajkotમાં કેટલાક શાકભાજીના ભાવ ડબલ કે તેથી વધુ થઈ ગયા છે. ખાસ કરી હાલમાં વરસાદ પડતા શાકભાજીની આવક ઘટી છે, જોકે તેમની સામે માંગ એટલી જ વધી છે, જેથી કરી શાકભાજીના ભાવો સતત વધી રહ્યા છે. મધ્યમ વર્ગના લોકો માટે આ ભાવ વધારો મુસીબત વધારી રહ્યો છે. જો છેલ્લા 15 દિવસમાં શાકભાજીના ભાવમાં જોવા મળેલા વધારાની વાત કરીએ તો વાલોરનો ભાવ 150થી 160 રૂપિયા કિલો હતો, જે હવે વધીને 250થી 300 રૂપિયા વેચાઈ રહી છે. ફ્લાવર 60થી 70 રૂપિયા કિલો વેચાતા હતા, જે હવે 140થી 150 રૂપિયામાં વેચાઈ રહ્યા છે. ગુવાર 80થી 90 કિલો વેચાતા હતા, જે અત્યારે 150થી 160ના કિલો વેચાઈ રહ્યા છે. ભીંડો 50થી 60 રૂપિયા કિલો વેચાતો હતો, જે હાલમાં 110થી 120 કિલોના ભાવે વેચાઈ રહ્યો છે. રીંગણાનો ભાવ 40થી 50 રૂપિયા કિલો હતો, જે વધીને 100થી 120 રૂપિયા કિલો થઈ ગયો છે. ટામેટા 30થી 40 રૂપિયા કિલોએ વેચાઈ રહ્યા હતા, જેનો ભાવ વધીને 50થી 60 રૂપિયા પહોંચી ગયો છે. ટીંડોળાનો ભાવ 40થી 50 રૂપિયા કિલો હતો, જે 15 દિવસમાં વધીને 140થી 150 રૂપિયા પહોંચી ગયો છે. દૂધી 30થી 40 રૂપિયા કિલો વેચાતી હતી, જે અત્યારે 80થી 90 રૂપિયા કિલો વેચાઈ રહી છે. કોબીનો ભાવ પહેલા 30થી 40 રૂપિયા કિલો હતો, જે અત્યારે 60થી 70 રૂપિયા કિલો વેચાઈ રહ્યો છે. ગૃહિણીનું કહેવું છે કે શાકભાજી ખૂબ જ જીવન જરૂરી વસ્તુ છે, જે ખરીદવી પડે છે. પહેલા 100 રૂપિયાનું શાકભાજી લેતા તો ઘણું બધું આવતું, પરંતુ અત્યારે માંડ 2થી 3 શાકભાજી આવે છે.
हाँ, सब्जी के रेट काफ़ी बढ़े हुए हैं इस टाइम पे। पहले जब मैं आई थी हफ्ते भर पहले तो कम रेट थे, अभी ज़्यादा है। ये रेट इतने ज़्यादा तो नहीं होने चाहिए। बजट भी चेंज थोड़ा बढ़ जाता है, इसमें मुश्किल हो जाती है।
क्या क्या आपने खरीदा, क्या दाम दिए आप?
ये है। अभी हमने बैंगन खरीदे हैं, 50 रुपए का आधा केजी है। यही 20 रुपए 15 रुपए पाव होने चाहिए, ज़्यादा है।
टमाटर?
ये है। टमाटर भी महंगे हैं, 50 रुपए के, वो भी महंगे हैं, वो भी कम होने चाहिए। भिंडी ये भी महंगी है।
मैं देखा, रेट देखे सबके, भिंडी के, बैंगन के, टमाटर के, मतलब बहुत ज़्यादा है। 50 रुपये के 500 है, 100 रुपये का किलो है। मतलब जो नॉर्मल जो ह्यूमन है वो इसे अफोर्ड नहीं कर सकता, इतना महंगा जो है। अभी ये लोग कह रहे हैं कि बारिश की वजह से जो है ऊपर से मटेरियल जो है कम आ रहा है, इसलिए जो रेट बहुत ज़्यादा है। लेकिन गवर्नमेंट को भी थोड़ा देखना चाहिए कि क्या सब चल रहा है इधर, सपोर्ट करना चाहिए सबको इक्वली।
બીજી તરફ શાકભાજીના વેપારીઓએ કહ્યું કે શાકભાજી હજુ પણ મોંઘું થશે. જો એકધારો વરસાદ રહ્યો તો શાકભાજીના ભાવ વધી શકે છે.
શાકભાજી લોકોની જીવન જરૂરી વસ્તુ છે. શાકભાજી મોંઘું હોય કે સસ્તું, લોકોને ખરીદવું જ પડતું હોય છે. કેટલાક શાકભાજીના ભાવ ડબલ થઈ ગયા છે તો કેટલાક શાકભાજીના ભાવ ડબલથી પણ વધી ગયા છે. આવી પરિસ્થિતિમાં મધ્યમ વર્ગ માટે વધતી મોંઘવારી વચ્ચે પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. Bureau report, GSTV.